આની વિસ્તારપૂર્વક વિગત આપશું, કારણ કે મોટા ભાગે માણસોને માહિતી મળતી નથી, એનાથી અસંતુષ્ટ હોય છે. તમે ખરેખર અસંતુષ્ટ હો તો જ અરજી દાખલ કરવાની થાય. ન હોય ને અરજી દાખલ કરી દીધી તો ગુનો નથી કર્યો તમને, તમને એનો જવાબ મળશે. બરોબર? તો જવાબ સાચો છે કે ખોટો એ તમને ખબર પડી જશે. તો ઓલો ક નમૂનો હતો, આ 6(1) નમૂનામાં અરજી કરવાની છે. પ્રથમ નમૂનો, પ્રથમ અપીલનો નમૂનો, અપીલ સત્તાધિકારી જે જાહેર સત્તામંડળ લાગુ પડતું હોય એનું નામ, સરનામું, કચેરીનું. પોસ્ટથી પણ મોકલી શકો તમે, હો, અને રૂબરૂ જઈને પણ જઈ શકો. મને કોઈ નિર્ણય નથી મળ્યો અથવા તો અધૂરો નિર્ણય મળ્યો છે અથવા હું સંતુષ્ટ નથી, જે હોય તે કારણ. આ બધું મેં નથી લખ્યું, તમારે તમારામાં જે હોય લાગુ પડતું હોય એ કરી દેવાની. અસંદિગ્ધ માહિતી મળી છે. જાહેર માહિતી અધિકારની તારીખ ખાલી જગ્યાના નિર્ણયથી, જે તારીખે તમને આપવામાં, જો અરજીની તારીખ જુદી છે, અધિકારની તારીખ જુદી છે, જે તારીખે તમને માહિતી મળી હોય તમારે લખવાની છે કે આ તારીખની નારાજ હોવાથી માહિતી અધિકારના કાયદા અધિનિયમ કલમ 5 ક 19(1) હેઠળ હું આથી આ પ્રથમ અપીલ દાખલ કરું છું, જેની વિગત નીચે મુજબ છે. હવે તમારે ટાઈપ કરવાનું અપીલ કરતાનું નામ, બરોબર છે, તમારું નામ, પૂરું સરનામું, બીપીએલમાં આવતા હો તો હા કે ના, ફોર્મેટ આ જ રાખવાની છે. અપીલ કરનારનું સરનામું તમારું પોસ્ટલ એડ્રેસ પૂરું હોવું જોઈએ. ચારમાં ક ખ ગ 1 2 3 છે, જેમાં જાહેર માહિતી અધિકારીનું નામ ન હમાય તો ચાર લીટી કરી નાખો. તમે મામલતદાર પાસે માહિતી માગી હોય, ડીએલઆર કચેરીમાં માહિતી માગી હોય તો ક્યાંનું છે એનું આખે આખું વિગતવાર એડ્રેસ સહિત ભરવાનું છે તમારે. જાહેર માહિતી મંડળ વિભાગ કચેરીનું નામ, સરનામું, અધિકારીનું નામ, હા, હોદ્દાની રૂએ અને નામ સરનામું. જે નિર્ણય સામે અપીલ કરો નિર્ણાયકના ક્રમાંક અને તારીખ સહિત એવા નિર્ણયની વિગતો જણાવો. અહીં તમારા ફકરો જાજો થશે, જેવડી વિગત હોય એની ટૂંકી વિગત અહીંયા બ્રીફ કરો કે તમે શું માગવામાં આવી હતી માહિતી અને એની આખી વિગત, નિર્ણય જે આવ્યો છે. પછી પાંચમો ક્રમાંક, જાહેર માહિતી અધિકારી રજૂ કરેલી અરજીની તારીખ, અહીંયા એક જ લીટીમાં આવી જશે. અરજી કર્યાની તારીખ જુદી લખવાની છે, નિર્ણય કર્યાની તારીખ જુદી લખવાની છે, કારણ કે આ કેસ છે આખો, બરોબર છે. તો રજૂ કરેલી તારીખ. 6, માહિતીની વિગતો, માગવામાં આવેલી માહિતી, તમે શું માહિતી માગી હતી વિગતવાર લખો. અહીં નહીં હમાય, તમારે જગ્યા છોડવાની છે. માગવામાં આવેલી માહિતીનો સમયગાળો 48 કલાક વાળો હોય તો એ લખો, 30 દિવસનો હોય તો એ લખો, બરોબર છે. જાહેર માહિતી અધિકારીને રજૂ કર્યા પછી 30 દિવસ પૂરા થઈ ગયા હોય તારીખ લખો કે આ તારીખે એ દિવસ પૂરા થઈ ગયા છે. તમારે જ લખવાના છે ગણતરીના દિવસો અને તારીખ કે આ તારીખે વિગત, તો જ કેસનું કારણ ઊભું થયું છે ને. અપીલ માટેના કારણો, જાહેર માહિતી અધિકારીને રજૂ કરે 30 દિવસ અંદર કોઈ નિર્ણય મળેલો નથી, અપૂર્ણ મળેલ છે, નથી જ મળેલો, અપૂરતી માહિતી મળેલી છે, જે કાંઈ હોય તે. જાહેર માહિતી અધિકારીની તારીખ ખાલી જગ્યાના નિર્ણયથી નારાજ હોવાથી અપીલનું કારણ દાખલ થયું, ત્યાં પાછું એ લખો જે તે તારીખ. અપીલ માટેનું કારણ હવે જણાવો અહીંયા તમારું સ્પષ્ટ હોય તે આપણે ચર્ચા કરીએ પ્રમાણે. ઠરાવેલી સમય મર્યાદા પછી અપીલ દાખલ કરવામાં થયેલ વિલંબ, તો વિલંબ માટેના કારણો, જો તમે મોડી અરજી દાખલ કરતા હો, વિલંબ થયો હોય, 2 મહિના પછી તમે અપીલ દાખલ કરો છો, 4 મહિના પછી અપીલ દાખલ કરો, વિલંબનું કારણ જણાવી દો.
કે ભાઈ, મને જે છે તે હજી ખબર નથી માહિતીની, આ મને માહિતી મળી હતી, મને એમ હતું કે અધિકારીએ જે છે મને મોઢે કીધેલું કે હજી તને આગળ માહિતી આપવામાં આવશે. વિલંબનું કંઈ કારણ તો હોય ને, અધિકારી નથી આપી તો હમણાં એને જે જવાબ આપ્યો હોય જેન્યુન હોય રીઝન, તમે જે સમજ્યા હોય, તમને જે મળવામાં આવ્યો હોય એ શુદ્ધ બુદ્ધિપૂર્વકનું કારણ લખી નાખો. જેના માટે વિનંતી કરી હોય, દાદ માગવામાં આવી તે તમારે સ્પેશિયલ શું દાદ જોઈ છે એ લખો. અધિકારીની સજા કરવા સહિતની તમે લખી શકો કે આ અધિકારીએ મને આટલી રીતે હેરાન કરેલો છે, એને સસ્પેન્ડ કરો એમ તમારે નથી કહેવાનું. નિયમાનુસાર કાર્યવાહી કરવા અરજ.